દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હંમેશા કહેતા આવીએ છીએ કે દ્વારકા નગરી એટલે કે કર્મની નગરી, ધર્મની નગરી, અને હરેક સામાજિક સંસ્થાઓ એમના કર્મ અને ધર્મના અનેક કાર્યો દ્વારકાની ભૂમિ પર કરતા હોય છે. એવું જ એક સામાજિક સંસ્થા એટલે કે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ દ્વારકાનું અનેક સેવાકીય કાર્યો કરે છે, માનવ ઉદ્ધારના કાર્યો કરે છે, સાથે સાથે ધાર્મિક કાર્યો કરતા છે. આજે ગણેશ ચોથના પવિત્ર દિવસે પંચકુંડી યજ્ઞનું મહા આયોજન દ્વારકા રિદ્ધિ સિદ્ધિ મંદિરમાં થવામાં આવ્યું. રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપના પ્રમુખ મનોજભાઈ સામાણી આપણી સાથે છે. મનોજભાઈ, અનેક સેવાકીય કાર્યો અને ધાર્મિક કાર્યો તમારા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. કર્મ અને ધર્મ બંનેનું જે કહેવાય એ તમે પૂરેપૂરું કરો છો. આજ રોજ ગણેશ ચતુર્થીના ગણેશ ચોથના દિવસે પંચકુંડી યજ્ઞનું આયોજન થયું, શું સંકલ્પ હતો?
જય ગજાનન. આજે વિનાયક ચોથ છે તે આપણા હિન્દુ ધર્મમાં મોટામાં મોટી ગણેશ ચોથ કહેવાય છે. એ અનુસંધાને દ્વારકાના રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિરે પંચકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું. એ માનવ સેવા અને પ્રભુ સેવાનો જે સંગમ છે એટલે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ અને અમને ગણપતિ દાદાના ખૂબ ખૂબ આશીર્વાદ છે. અમારા ગ્રુપને માનવ સેવા અને પ્રભુ સેવા સાથે સાથે બાળકોનું બટુક ભોજન પણ હોય છે, બ્લડ ડોનેશન કેમ્પ હોય છે, સર્વનિદાન કેમ્પનું પણ આયોજન અમે અવારનવાર કરીએ છીએ.